આજ રોજ માંડવી કેન્દ્રવર્તી શાળામાં જીવન કૌશલ્ય આધારિત ધોરણ 6 થી 8ના બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું.
તમને ખૂબ ખૂબ ધન્યવાદ, તમને ખૂબ ખૂબ ધન્યવાદ.
સૌ પ્રથમ સવારે 11થી 1 વિવિધ કૌશલ્ય આધારિત પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલ.
વેચાણ કરો, સરસ રીતે વેચજો, બાળકોને શાંતિથી બધાને દિશો આપજો. ત્યારબાદ એક નવું નજરાણું માંડવી કેન્દ્રવર્તી શાળાને આંગણે આનંદ બજારમાં જન્નત ભૂંગળા બજાર, એમાં એસએમસીના પ્રમુખભાઈ શ્રી વિપુલભાઈ પણ જોડાણા છે.
ત્યારબાદ 3થી 6 સુધી આનંદ બજારનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગ્રામજનો, વાલીઓ પણ બહોળી સંખ્યામાં હાજર રહી બાળકો અને સ્ટાફગણને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
વિપુલભાઈ,
શાળાના આચાર્ય શ્રી રમેશભાઇ દ્વારા તમામ સ્ટાફગણને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા.
ત્યારબાદ કરશનભાઈ.
સાથે વિપુલભાઇ તેમજ અશોકભાઈ સંચાલકશ્રી તેમજ તેના સ્ટાફ મિત્રોને પણ અભિનંદન આપેલ.
ગામ માંડવી, જિલ્લો ભાવનગર, તાલુકો ગારિયાધાર.
કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાઈ શ્રી પિનાકીનભાઈ, શ્રી સુરેશકુમાર, શ્રી મુકેશકુમાર,
અમારા ગામમાં, માંડવી ગામમાં આજનો ઇમ્તિયાઝ રિપોર્ટર. અમારા ગામ.
જીવન કૌશલ્ય આધારિત બાળ મેળો સવારની પાળીની અંદર 11થી 1ના સમય દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ બાળકોએ કરી.
શ્રી વિશાલભાઈ, બહેન શ્રી કિરણબેન, શ્રી નરેન્દ્રભાઈ સૌએ ખાસ મહેનત કરી હતી.